જય રામાપીર. આજે આપણે ધોરણ 12ના તત્વજ્ઞાન વિષયમાં પાઠ નંબર 3 અનુમાનના નિયમમાં મનોયત્ન 3.1માં પ્રશ્ન નંબર 2, નીચેની દલીલો પ્રમાણભૂત બને એ રીતે ખાલી જગ્યા પૂરો અને એ દલીલો માટેના પ્રમાણભૂત રૂપનું સ્થાનાપત્તિ નિદર્શન હોય તે રૂપ લખો. પ્રશ્ન 1, જે શરતી કાવસમાં કે સમુચય આર ખાલી જગ્યા તેથી નિષેધ જે. અહીંયા આપણે પી શરતી ક્યુ નિષેધ પી, આ લૂપ છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા આપણે લૂપમાં પી શરતી ક્યુ ખાલી જગ્યા તેથી નિષેધ પી છે, તો આપણે નિષેધ અહીંયા ક્યુ કરીશું, એટલે અહીંયા આપણે ખાલી જગ્યામાં નિષેધ કાઉસમાં કે સમુચય આર. આ આપણે વિદ્યાર્થી મિત્રો તમને બોર્ડની પરીક્ષામાં 2 માર્કનો પૂછાય છે અને આ 2 માર્ક તમારે રોકડે રોકડા છે. બીજો પ્રશ્નમાં જે વિકલ્પ કાઉસમાં કે સમુચય આર ખાલી જગ્યા તેથી જે. અહીંયા આપણે સૌપ્રથમ લૂપ દર્શાવીશું. પી વિકલ્પ ક્યુ ખાલી જગ્યા તેથી પી. અહીંયા આપણે વિકલ્પ છે એટલે અહીંયા ક્યુનો નિષેધ થાય, તે માટે અહીંયા આપણે નિષેધ કરીને કૌંસમાં કે સમુચય આર. બીજો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ત્રીજા નંબર ઉપર બી સમુચય એસ એમ વિકલ્પ એન. અહીંયા આપણે બે વિધાન આપે છે. અહીંયા આપણે પેલું લૂપ દર્શાવીશું પી ક્યુ તેથી પી સમુચય ક્યુ. અહીંયા આપણે જોડી દેવાનું છે સમુચય છે એટલે બી સમુચય એસ કાઉસ પૂરો સમુચય એમ વિકલ્પ એન કાઉસ પૂરો. પ્રશ્ન 3માં મોટા કાઉસની અંદર નાનો કાઉસ કે સમુચય એસ સલટી આર મોટો કાઉસ પૂરો સલટી નાના કાઉસમાં ટી સમુચય ડબલ્યુ ખાલી જગ્યા તેથી મોટા કાઉસની નાનો કાઉસ કે સમુચય એસ સલટી આર તેથી જે. અહીંયા આપણે પી ક્યુ તેથી પી સલટી આર, અહીંયા આપણે ક્યુ સલટી આર કરીશું, તે માટે ટી સમુચય એમ સલટી જે.
પ્રશ્ન 5, નિષેધ પી વિકલ્પ નિષેધ આર શરતી આર વિકલ્પ નિષેધ એસ ખાલી જગ્યા આર વિકલ્પ નિષેધ એસ. અહીંયા આપણે પી શરતી ક્યુ પી તેથી ક્યુ, એટલે અહીંયા આપણે આ વિધાનને ઉતારીશું, નિષેધ પી વિકલ્પ નિષેધ આર. પ્રશ્ન નંબર 6. આ બધા વિદ્યાર્થી માટે બે આ અઘરો લાગે, કેમ કે આમાં સાર ક્રમ આવે. આ તન આધાર વિધાન ને છેલ્લું ફલિત વિધાન. આ પણ બહુ સિમ્પલ છે. પી શરતી ક્યુ આર શરતી એસ પી વિકલ્પ આર તેથી ક્યુ વિકલ્પ એસ. અહીંયા આપણે એક આધાર વિધાન આપે છે કે ફલિત વિધાન ડાયરેક્ટ આપણે ગોતવાનું, તે માટે આપણે સમુચય વચમાં મૂકે છે. સમુચય હોય એટલે અહીંયા આપણે પી સમુચય ક્યુ. અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમે પી પણ ઉતારી શકો છો, ક્યુ પણ ઉતારી શકો છો. અહીંયા આપણે પી ઉતારવી છે તે માટે અહીંયા કૌંસમાં એસ વિકલ્પ કે શરતી એસ. 8માં, 8 નંબરનો પહેલાં આપણે જોઈએ તો લૂપ લખીએ તો પી શરતી ક્યુ, અહીંયા ખાલી જગ્યા, તેથી પી શરતી આર, અહીંયા ક્યુ શરતી આર, એટલે અહીંયા પી સમુચય આર શરતી આર વિકલ્પ એસ. નવમો પ્રશ્ન. નવમા પ્રશ્નમાં ફલિત આધાર વિધાન કાંઈ ના આપું, ફલિત વિધાન આપે છે. એ માટે પહેલાં આપણે અહીંયા લૂપમાં પી દર્શાવ્યું હતું, પી વિકલ્પ એસ, વિકલ્પમાં આપણે ડાલવાનું હોય, અહીંયા એસ કરવાનું હોય, એટલે રે સમુચય કે. 10મા પ્રશ્નમાં પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી, ડબલ, અહીંયા ડબલ નિષેધ થાય. જો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો.